બાર.
હાલો, મારા પાંચસો.
હલો, આમાં પાંચસો.
મારું પાંચસો નું બંધ.
તમારી પાંચસો નું બંધ. હાલો.
મારું પાંચસો નું બંધ.
મારું પાંચસો નું બંધ.
મારું હજારનું બંધ.
મારું હજારનું બંધ. હાલો.
મારું હજારનું બંધ.
મારું હજારનું બંધ.
મારું હજાર.
મારું હજારનું.
હલો, હવે જોઈ લો. હલો, હું ગયો.
મારા પંદરસો નું બંધ.
મારા હજારનું બંધ.
હવે આપણું ગયું.
હમ.
હાલો, ત્રણ હજાર આવ્યો.
હાલો, હું ત્રણ હજાર આવી.
હાલો, હું જોઈ લઉં. હાલો, હું હજાર આવ્યો.
હાલો, ત્રણ હજાર હું આવ્યો વળી.
ચાલો, હું તો જોઈ લઉં. ચાલો, હું હજાર આવી.
ચાલો, હું હજાર આવ્યો.
ચાલ.
ચાલો, હું ગયો.
હાલ, હું હજાર આવ્યો.
ચાર હજાર.
હાલ હજાર.
ચાર હજાર.
હાલ હજાર.
હાલો, હું બાર હજાર આવ્યો.
હું બાર હજાર આવ્યો. હાલ.
હાલ, બીજા બાર હજાર.
પૈસા તો નથી હવે, શું કરું? હાલ, મારા બાર બાર હજારનો ફોન આવ્યો.
હાલ, હું સોનાનો ચેન આવ્યો.
હાલ તો જોવું જોશે. હા, ખોલ ને, હાલ ને. તીન ગલ્લા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. ત્રણ એકા.
એ મારી માં.